સુરતમાં 3.5 વર્ષના બાળક પર 5 કૂતરા તૂટી પડ્યા. માથામાં 2 ઇંચ ઊંડા કાપા પાડી દીધા, 30 ટાંકા આવ્યા છે. 2 મિનિટ મોડું થયું હોત તો જાનહાની સર્જાઈ હોત.
સુરત શહેરમાં અગાઉ એક પછી એક આ માસૂમ બાળકો પર શ્વાનોના હુમલાઓના ઉપરાછાપરી બનાવો બનતા પાલિકા તંત્ર સફાળે જાગી ગયું હતું અને ડોગ ફીડિંગ સ્પોટ બનાવવા સહિતની જુદી જુદી કામગીરીમાં કરવામાં આવી. જોકે બાદમાં અસરકારક કામગીરી ઠપ થઈ ગઈ હતી. મહત્વનું છે કે સુરત શહેરમાં છેલ્લા 3 મહિનામાં 3261 લોકોને કૂતરા કરડવાના કેસ નોંધાયા છે. મળતી માહિતી મુજબ સુરત શહેરના લસકાણા વિસ્તારમાં વાલક પાટિયા ખાતે આવેલ કરુણેશ હોમ ગ્રીન વેલી ખાતે વોચમેન તરીકે નોકરી કરતા અને ત્યાં જ રહેતા હિમલ બાયકનો પુત્ર ગણેશ જે સવારે ઘર પાસે રમી રહ્યો હતો ત્યારે ધસી આવેલા 4થી 5 જેટલા શ્વાનો તેની પર તૂટી પડ્યા, હુમલો કર્યો અને શરીરે બચકા ભરવાનું ચાલુ કર્યા. લોકોએ દોડી આવીને શ્વાનને દૂર કરી બાળકને બચાવ્યું. શ્વાનોના ઝુંડ વચ્ચે બાળક કણસી રહ્યો હતો ત્યારે આસપાસમાં હાજર લોકોની નજર પડતા શ્વાનોને ભગાડ્યા હતા અને બાળકને વધુ બચકાથી બચાવવામાં આવ્યું. પરંતુ શ્વાનોએ બાળકના માથા અને શરીર પર ઠેર ઠેર બચકાના ઘા જોઈ લોકો ચોંકી ગયા, જેને ઇજાગ્રસ્ત અને લોહીલુહાણ હાલતમાં તાત્કાલિક સારવાર માટે નજીકના ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો.
हिमाल।
ये मैंने बताया कहाँ रहना है, पूरी घटना क्या हुई?
वालक पाटिया, लसकाना वालक पाटिया। घटना सुबह 9:30 बजे का टाइम था। उधर सोसाइटी के पीछे खेत पे बच्चा खेल रहा था, फिर लेके आया, फिर दोबारा गया, फिर लेके आया, फिर दोबारा गया।
लड़का
फिर उधर जाते टाइम क्या कर रहा है बोल के देखने के लिए गया तो 4-5 कुत्ता पट के उसको काट रहा था। फिर जाया एकदम से जाके 2 सेकंड लेट होता तो उधर मर जाता, क्योंकि मैं अंदर होता तो ख़त्म उधर बच्चा।
बाद में क्या हुआ, तो बच्चे को किस हालत में यहाँ पे लाया?
हाल में अब उधर दवाखाना था छोटा, उधर लेके गया, थोड़ा पट्टी मारा, इधर नहीं होगा। फिर जगत नाका भेजा, जगत नाका हॉस्पिटल का नाम तो मालूम नहीं है मेरे को। फिर उधर से थोड़ा खून रोकने के लिए पट्टी मारा, फिर डायरेक्ट इधर भेज दिया सिविल।
अभी बच्चे की हालत कैसी है और प्रशासन से क्या कहना चाहोगे?
बच्चे की हालत तो अब अभी बहुत ख़त्म चल रहा है। प्रशासन से ये कहना चाहता हूँ कि दूसरे कल दूसरे के साथ भी होगा ये घटना, जाके उधर कुत्ते का व्यवस्था किया जाए, क्योंकि कल दूसरे के साथ ये घटना ना हो।